નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. 37,500 રૂપિયા સહાય, નાળીયેરી વાવેતર વિસ્તાર સહાય. યુનિટ કોસ્ટ રૂપિયા 0.50 લાખ પ્રતિ હેક્ટર, એટલે કે 50,000 રૂપિયા જો ખર્ચ થયો હોય તો ખર્ચના 75% મુજબ મહત્તમ રૂપિયા 0.375 લાખ પ્રતિ હેક્ટર, એટલે કે 37,500 રૂપિયા પ્રતિ હેક્ટર લાભાર્થી ખાતા દીઠ 4 હેક્ટરની મર્યાદામાં આ સહાય છે એ મળવાપાત્ર છે. એટલે કે એક હેક્ટરના 37,500 રૂપિયા સહાય મળવાપાત્ર છે. પ્લાન્ટિંગ મટીરિયલ અને ઇનપુટ ખર્ચ માટે જ સહાય આપવાની રહેશે. બે હપ્તા 75:25માં સહાય મળવાપાત્ર રહેશે, એટલે કે પહેલો હપ્તો છે 75% અને ત્યારબાદ બાકી રહેતા 25% જમા કરવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે ikhedut portal ઉપર જવાનું છે, ikhedut.gujarat.gov.in ઉપર. ત્યાં તમારું લોગિન છે કરી લેવાનું છે અને ત્યારબાદ તમારે બાગાયત યોજનાઓમાં જવાનું છે. બાગાયત વિભાગમાં એની અંદર નાળીયેરી વાવેતર વિસ્તાર સહાય આ યોજના હાલમાં ચાલુ છે, ત્યાં તમારે જવાનું છે. અને 5/7/2025થી છેલ્લી તારીખ છે 19/7/2025 સુધી તમે અરજી છે કરી શકશો. અરજી કરો ઉપર જઈને દર વખતની જેમ તમે અરજી કરો છો એ રીતે અરજી કરવાની છે અને વધુ જુઓ ત્યાંથી તમને યોજના વિશે માહિતી મળી રહેશે. વધારે માહિતી માટે આપણી channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજની મુલાકાત લેતા રહેજો, તેમજ વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટની પણ મુલાકાત લેતા રહેજો. Thank you.